આજરોજ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભા 2 મિનિટના મૌન બાદ મુલતવી રાખવામાં આવી છે. પદ્મશ્રીથી એનાયત જોરાવરસિંહ જાદવ અને પૂર્વ સભાસદ મગનભાઈ કે જેઓના દુઃખદ અવસાન થયા હોય અને તેઓના દુઃખદ અવસાનને કારણે મળેલી સભામાં મૌન પાળવામાં આવ્યું. સભામાં મૌન પાળ્યા બાદ આ સભાને મુલતવી રાખવામાં આવી છે, જે આગામી સભા 24મી તારીખના રોજ ફરી યોજાશે.
Vadodara મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે આજરોજ મળેલી સામાન્ય સભા આપણા પદ્મશ્રીથી સન્માનિત એવા સ્વર્ગવાસી શ્રી જોરાવરસિંહજી જાદવ, પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી ખોડાભાઈ ચોથાભાઈ ભરવાડ તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી મગનભાઈ જસવંતલાલ દેસાઈજીના અચાનક લેવામાં આવેલી તેમની વિદાય અને આવા દુઃખના પ્રસંગે સમગ્ર સભા આ માટે પરિવારની સાથે લાગણી અનુભવે છે અને Vadodara મહાનગરપાલિકાની પ્રણાલિકા અનુસાર આજ રોજ આ મળેલી સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી. સૌએ સાથે મળી 2 મિનિટ મૌન પાળ્યું. ઈશ્વર તેમના પરિજનોને આ આવી પડેલ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને આ માટે સમગ્ર સભા તેમના પરિવારની સાથે લાગણી સાથે જોડાયા છે અને ઈશ્વર તેમના આત્માને શાંતિ આપે તે માટે 2 મિનિટ મૌન પાળી ઈશ્વરને પ્રાર્થના કરી અને આજની આ સભા તારીખ 24/11/2025ના રોજ સાંજના 5 કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે. આભાર.